શિયાળાની ઋતુ આવી છે શિયાળામાં બાળકોને ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા બાળકો પર ખાનગી શાળાના સંચાલકો દબાણ નહીં કરી શકે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાંચેરિયાએ જણાવ્યું કે કોઈપણ શાળા બાળકોને તેમના દ્વારા નિર્ધારિત સ્વેટર પહેરવા મજબૂર ન કરી શકે કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર પહેરવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને કરવાની રહેશે આજે હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડુ સ્વેટર પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ જેને આખું સ્વેટર પહેરવું હોય તો પણ પહેરવા દેવું જોઈએ ફરજિયાત આછું સ્વેટર પહેરાવવાનું કોઈ શાળા આગ્રહ રાખે અથવા તો કંઈક પ્રશ્ન આવે તો ચોક્કસ પ્રકારે મારા જિલ્લા શિક્ષણ અધિકારીને આપ કમ્પ્લેન કરી શકો છો અથવા તો મારી પાસે અને શાળાને પણ હું વિનંતી કરું છું શિયાળા પૂરતું આ બાબતનું એક યુનિફોર્મ એવું થતું હોય છે કે મારા બાળકને થોડું વ્યવસ્થિત જાડું સ્વેટર પહેરાવું પરંતુ અમુક નિયમો અમુક જડ નિયમો એવા હોય છે કે એકદમ આછું સ્વેટર પહેરાવી અને આખું માથું તો આ ઉચિત નથી આ સાચું સારું પણ નથી